સોશિયલ મીડિયા પર એક યુઝર્સ દ્વારા ટ્વીટ કર્યા પ્રમાણે ગુજરાતની હોસ્પિટલોના મહિલાના ચેકઅપના વીડિયો એક યુટ્યુબ પર પોસ્ટ કરવામાં આવ્યો છે, જે બાદ ગુજરાત પોલીસ એક્શન મોડમાં આવી હતી અને આખા કેસમાં CCTV ફૂટેજ રાજકોટની પાયલ હોસ્પિટલના હોવાનું સામે આવ્યું હતું. જે બાદ આ કેસમાં એક પછી એક આરોપીઓની ધરપકડ કરવા પોલીસ કામે લાગી હતી. મળતી માહિતી પ્રમાણે આ કેસમાં હવે રાજકોટ જિલ્લા આરોગ્ય અધિકારી આર આર ફૂલમાળીનું નિવેદન સામે આવ્યું છે. આ કેસમાં પાંચ સભ્યોની ટીમ બનાવીને પાયલ હોસ્પિટલમાં તપાસ કરવામાં આવી રહી છે. આરોગ્ય અધિકારીના જણાવ્યા પ્રમાણે લેબર રૂમમાં કોઈ CCTV કેમેરા લગાવી શકે નહીં, તેમજ ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટમાં આવી કોઈ જોગવાઈ નથી. આ સિવાય તેમણે વધુમાં જણાવ્યું હતું કે મેડિકલ એથિક્સ મુજબ મહિલાઓની પ્રાઇવસી જાળવવી જોઈએ. જો ન જાળવવામાં આવતી હોય તો ક્રિમિનલ પ્રોસિજર એક્ટ હેઠળ કાર્યવાહી થઈ શકે. તેમજ આરોગ્ય વિભાગની કમિટી દ્વારા આજે રિપોર્ટ તૈયાર કરી સરકારમાં સુપ્રત કરવામાં આવશે. મહત્વનું છે કે ચોવીસ તારીખ વિધાનસભામાં આ રિપોર્ટ અંગે ચર્ચા પણ કરવામાં આવશે.
આખી હોસ્પિટલના જે રેકોર્ડ છે એ બી જોયા, સાથે સાથે જ્યાં બનાવ બનેલો છે એ પણ જોયો, એમની સાથે ચર્ચા બી કરી બધી આખી. અને એમાં ચર્ચામાં એમણે એ કીધું કે ભાઈ વીસ જાન્યુઆરીના દિવસે એમણે કંઈક પાસવર્ડ ચેન્જ કરવાની જરૂર પડી હતી અને એમાં એ લોકોને એવું લાગ્યું કે ભાઈ આપણું કંઈક સીસીટીવીમાં કંઈક થયું હશે, પણ એ લોકોએ એના પછી પણ કોઈ એમાં શું કહેવાય કે એની માહિતી ક્યાંય આપી નહોતી જાણવા જો કે એવું બી. અને જ્યારે હોસ્પિટલની મુલાકાત લીધી તો ત્યાં જે લેબર રૂમની અંદર હતું એ કેમેરા લગાવેલા હતા એ વખતે. અત્યારે તો ખાલી એનું સોકેટ જ હતું, એ લગાવી દીધું હતું અને કર્ટેન બી હતું. પણ એમાં એવું છે કે જે સપોઝ એ લોકો એવું કીધું કે ભાઈ જે એક પેશન્ટ હોય તો એ પ્રાઇવસી જળવાય છે એવું કરીને એ લોકો પ્રોસિજર કરતા હતા, પણ એ જે થવું જોઈએ એ ત્યાં જો કેમેરા લાગેલા હોય તો એ પ્રાઇવસી એની ભંગ થાય છે. એટલે એ આપણા મેડિકલ એથિક્સ પ્રમાણે અને સીસીટીવીના રૂલ્સ પ્રમાણે બી આપણે એવું કહીએ કે ભાઈ એ માન્ય નથી. સીસીટીવીના જે નિયમો કે એવું હોય લાગુ પડતા હોય તો, અને મેડિકલ એથિક્સની અંદર એવું કહે છે કે ભાઈ મેડિકલ એથિક્સ એવું છે કે પેશન્ટની પ્રાઇવસી પહેલાં, અને પેશન્ટની પ્રાઇવસી ના જળવાતી હોય અને એમાં બી જો ફિમેલ પેશન્ટ હોય તો તમારે એટેન્ડન્ટ બી રાખવાનો છે, કર્ટેન બી રાખવાનો છે, અને એ રીતે એની પ્રાઇવસી, એની કોન્ફિડેન્શિયાલિટી બધી જ રહેવી જોઈએ એ છે. મેડિકલ એથિક્સની અંદર જો ના આવતું હોય તો આપણે એને નોટિસ આપીને એની સાથે સાથે એનો ખુલાસો પૂછી શકીએ પહેલાં, અને આગળની કાર્યવાહી જે આપણે પછી કમિટી ડિસાઇડ કરશે એ પ્રમાણે આગળ. હા, એવું છે કે એન્ટ્રી અને એક્ઝિટ અને પાર્કિંગ એ ત્રણ જગ્યાએ એ લોકોએ કીધું છે. સીસીટીવીની જે ગાઈડલાઇન છે એની અંદર તો એવું જ છે. આ લગભગ I think એની ચોવીસ તારીખ આપેલી છે.